અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામ ખાતે આવેલા હેપી રેસિડેન્સી રહેતા અજય મંડલ પાનોલી જીઆઈડીસીમાં આવેલા એક ખાનગી કંપની નોકરી કરી રહ્યા છે. ગતરોજ તેમના દીકરો શિવમ ગાડી આપવા માટે કંપની પર બપોરે આવ્યો હતો, જે ગાડી આપી પરત ચાલતો ચાલતો ઘરે સંજાલી આવી રહ્યા હતા. દરમિયાન તે આલુંજ બ્રિજ પાસેથી પસાર થઈ રહ્યો હતો, જે સાંજ સુધી પરત ન આવતા પરિવારે શોધખોળ શરૂઆત કરી દીધી હતી. જે દરમિયાન આલુંજ બ્રિજ પાસે આવેલા ઉકાઈ જમણા કાંઠાની નહેર પાસે નાળા નજીક શિવમની ચપ્પલ સહિત સલાહ મળી આવી હતી, પણ શિવમની કોઈ અતોપતો ના મળ્યો હતો, જેને લઈ પરિવાર શિવમ નહેરમાં નહાવા પડતા ડૂબી ગયો હોવાની આશંકા વ્યક્ત કરી હતી. જે અંગે પાનોલી પોલીસ અને પાનોલી ફાયરની ટીમને જાણ કરી હતી, જેને લઈ સવારથી ફાયર ટીમ પોલીસની હાજરીમાં નહેરમાં શિવમ માટે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જેને હજુ સુધી કોઈ પત્તો લાગ્યો ન હતો. હાલ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે, ત્યારે પાનોલી પોલીસ દ્વારા જાણવા જોગ ફરિયાદ આધારે તપાસ આરંભી હતી.